Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે હું શેર કરીશ તમારી સાથે એકદમ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સહેલી એવી દાબેલીની રેસીપી અને સાથે ગ્રીન ચટણીની પણ રેસીપી આજે હું શેર કરીશ અને સાથે ગ્રીન ચટણીની પણ રેસીપી શેર કરીશ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો બહાર જેવી દાબેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેન લઈશું. તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને 2 ચમચી જેટલો દાબેલી મસાલો એડ કરીશું. આ મસાલો તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. હવે આપણે મસાલો બળી ના જાય એના માટે આપણે 3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે આપણે મસાલાને સોતે કરી લઈશું. દાબેલીનો આ મસાલો ઘરે પણ બનાવી શકાય છે. જો તમને રેસીપી જોઈતી હોય દાબેલીના મસાલાની તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ મસાલાને આપણે 1 મિનિટ જેવું સોતે કરી લઈશું અને મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને સાલ ઉતારીને એને આપણે મેસરની મદદથી મેશ કરી લીધા છે, તો તે આપણે પેનમાં એડ કરી દઈશું. હવે આપણે બધું મિશ્રણ સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી દાબેલીનો મસાલો બટાકાને કોટ કરી લે. તો આપણે બટેકા બાફતી વખતે મીઠું એડ કરેલું છે, તો આપણે અહીંયા મીઠું એડ બટેકાને ચાખીને જ એડ કરીશું. તો આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જે ક્વોન્ટિટીમાં આપણે મસાલો બનાવીએ છીએ તેટલી ક્વોન્ટિટીમાં 8થી 10 દાબેલી તૈયાર થશે. હવે આપણે દાબેલીમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા લાલ મરચું પાવડર એડ કરવો એકદમ ઓપ્શનલ છે, પણ મેં અહીંયા કલર માટે એડ કર્યો છે. સાથે સાથે મેં 1 ચમચી દાબેલીનો મસાલો પણ એડ કર્યો છે. મને ઓછો લાગતો હતો એટલે મેં એડ કર્યો છે. હવે આપણે 2થી 3 ચમચી પાણી એડ કરી મસાલાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું. હવે આપણે 2 ચમચી જેટલી આંબલી ખજૂરની ચટણી એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું. જો તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, બાકી તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આ મસાલાને એકદમ સારી એવી રીતે મિક્સ કરી અને 1 મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી બધો મસાલો બટેકાના એડ થઈ જાય. તો આ રીતે બટેકામાં ગાંઠો રહી ગઈ હોય તો તમે આ રીતે પ્રેસ કરીને સારી એવી રીતે હલાવી શકો છો. આમાં બિલકુલ પાણીનો ભાગ ના રહે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. આ રીતે હલાવતા રહીશું, તેથી આપણો મસાલો બળે નહીં. હવે અહીંયા મને મીઠું ઓછું લાગે છે એટલે મેં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે.
તો લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. આ રીતે નીચે ચોટે નહીં એટલે આપણો મસાલો રેડી થઈ ગયો છે. જો તમારે ડિનરમાં દાબેલી બનાવવી હોય તો તમે મસાલો અગાઉથી બનાવીને રાખી શકો છો, એટલે બનાવવી એકદમ ઇઝી રહે. હવે આપણે એક પ્લેટમાં આ મસાલાને કાઢી લઈશું. તો આપણો મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈશું. તો મેં અહીંયા કોથમીરના પાન લીધા છે અને 2 લીલા મરચાં એડ કર્યા છે. એક આદુનો ટુકડો એડ કરીશું, 1 ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું અને 1 ચમચી ખાંડ એડ કરીશું અને થોડોક એવો લીંબુનો રસ એડ કરીશું. હવે આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે એના માટે આપણે બરફના ટુકડા એડ કરીશું અને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. તો આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તેને આપણે એક પ્લેટમાં પાથરી દઈશું અને ઉપરથી આ રીતે પ્રેસ કરી આપણે પ્લેટમાં મસાલાને પાથરી દઈશું. પછી આપણે એમાં ગાર્નિશિંગ કરીશું. તો ઝીણી સમારેલી ડુંગળી ઉપરથી આપણે એડ કરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે મસાલા ઉપર ડુંગળીને પાથરી દઈશું અને થોડાક એવા દાડમના દાણા એડ કરી દઈશું અને થોડાક એવા કોથમીરના પાન ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે દાબેલી બનાવવા માટે પાવ લઈશું. તો મેં અહીંયા જે દાબેલીના પાવ આવે છે, લાદી પાવ, એ જ લીધા છે. તો આપણે પાવને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું. તો હવે આપણે આમાં ચટણી લગાવીશું. તો મેં અહીંયા ગ્રીન ચટણી, ઇમલી અને ખજૂરની ચટણી અને સાથે લસણની તીખી ચટણી પણ બનાવી છે. જો તમને રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું જરૂર શેર કરીશ. તો આપણે આ રીતે નીચેના ભાગમાં આ તીખી ચટણી લગાવી દઈશું. જો તમારે આ ચટણી ના લગાવી હોય તો તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો, પણ આપણે તીખી દાબેલી બનાવીશું તો અહીંયા તીખી ચટણી લગાવી છે અને ઉપરના ભાગમાં આંબલી અને ખજૂરની ચટણી લગાવી દઈશું. તો આપણી ચટણી સારી એવી રીતે લગાવીશું અને પછી આપણે જે દાબેલીનો મસાલો બનાવ્યો છે તે મસાલો આપણે પાવ ઉપર પાથરી લઈશું. તો આ રીતે આપણે દાબેલીનો મસાલો એક લેયરથી પાથરીશું. જો તમારે ચીઝવાળી દાબેલી બનાવવી હોય તો તમે આ બટેકાના મસાલા ઉપર થોડું ચીઝ પણ ઉમેરી શકો છો. તો આ મસાલો પાથરી દીધો છે. હવે આપણે ઉપરથી થોડી ડુંગળી, દાડમના દાણા અને થોડા કોથમીરના પાન પણ ઉપર એડ કરીશું અને પછી આપણે આ દાબેલીને શેકીશું. તો એવી જ રીતે હું બીજી પણ દાબેલી બનાવી લઈશ. તો બીજી દાબેલીમાં પણ આ રીતે પાવમાં વચ્ચે કટ મારી અને એ રીતે ચટણી લગાવી દઈશું.
તો આપણી દાબેલી રેડી થઈ ગઈ છે. હવે આપણે આને શેકીશું. તો મેં અહીંયા બીજી દાબેલીમાં બંને ચટણી મિક્સ કરીને લગાવી છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો શેકવા માટે તો આપણે તવો મૂકીશું અને એક ચમચી જેટલું બટર એડ કરીશું અને બટર ઉપર થોડો દાબેલી મસાલો એડ કરીશું અને આ રીતે પાવને આપણે તવા પર મૂકી દઈશું અને આ રીતે ગોળ ફેરવતા જઈશું એટલે બધી બાજુ બટર લાગી જાય અને આને 1 મિનિટ જેવું આપણે શેકી લઈશું. તો ઉપરના ભાગમાં પણ આપણે પલટાવીને દાબેલીને શેકી લઈશું. તો આ રીતે થોડી વધારે દાબેલી શેકીશું તો આપણી દાબેલી ક્રિસ્પી બનશે. તો આપણી દાબેલી શેકાઈ જાય પછી આ રીતની નાયનોલ સેવ આવે છે, એને આપણે દાબેલીથી કોટ કરી લઈશું. તો આ રીતે કરવાથી દાબેલીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એવી જ રીતે આપણે થોડા ડુંગળી અને થોડી દાડમ અને થોડા શિંગદાણા પણ આ રીતે ઉપરથી એડ કરી દઈશું. તો આપણી દાબેલી અહીંયા રેડી થઈ ગઈ છે. જો તમારે પણ ઘરે આ રીતે દાબેલી બનાવવી હોય તો તમે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી દાબેલી કેવી બને છે. અને તમારે આંબલી ખજૂરની ચટણી અને જે લસણની ચટણી છે તીખી, એની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો, કમેન્ટ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.